એ રામ રામ. zundala ગામે kiyada પરિવારના સૌજન્યથી દેવી ભાગવત એના રસાસ્વાદનું આયોજન. કૌશિક દાદા વ્યાસપીઠ પર બિરાજમાન છે. વ્યાસપીઠને મારા સાદર પ્રણામ, વંદન. મારું અહોભાગ્ય છે કે હું દેવી ભાગવતના આશીર્વાદ લેવા માટે zundala kiyada પરિવારના લોકોને મળવા માટે આવ્યો તો મારી ઉપર મા અંબાજીએ એવી કૃપા કરી કે પરબના પીર દર્શન દેવા માટે આપને આવ્યા, મને લાભ મળી ગયો. ચલો સખી વહાં જઈએ, ચલો સખી વહાં જઈએ, જહાં વસે વ્રજરાય. ગોરસ બીકે હરી મિલે, એક પંથ દો કાય. એવો સુંદર સહયોગ અહીંયા kiyada પરિવારને કારણે થયો છે, એને હું મારું સદભાગ્ય સમજુ છું. દેવી ભાગવતનું આહવાન કરવાનું જેમને મનમાં પણ વિચાર આવ્યો હશે એને પણ હું મારા વંદન કરું છું. મા શબ્દ છે ને એ એક જ શબ્દ એવો છે, બીજા બધા ભગવાનના નામમાં ઘણા બધા લાંબા શબ્દો આવે, ટૂંકામાં ટૂંકું રામ, પણ એમાંય અઢી થાય, પણ એક જ અક્ષર માં એવો મોટો છે, માંથી કોઈ મોટું જ નહીં. આ જગતમાં માંથી કોઈ મોટું જ નહીં, પછી ભલે હોય જગદીશ કે જડધર, માંથી મોટું કોઈ નહીં, પછી ભલે હોય જગદીશ કે જડધર, સૌ કોઈ નમાવે શીશ, અંબાની આગળ આલિયા. મા માટે આવો સુંદર શબ્દ પ્રયોગ થયો છે. સૌ કોઈ નમાવે શીશ, અંબાની આગળ આલિયા. કવિ આલની આ બહુ સુપ્રસિદ્ધ રચના માતૃ શક્તિનો આહવાન કરવા માટેની.
અને આમ પણ આપણા શાસ્ત્રોની રચના જોઈએ તો આપણને વિદ્યાની જરૂર હોય તો મા સરસ્વતીનું ઉપાસના કરવી પડે, તો જ વિદ્યા મળે, નહીંતર વિદ્યા ન મળે. લક્ષ્મીની જરૂરિયાત હોય તો માં લક્ષ્મીનું પૂજન કરવું પડે. શક્તિની જરૂર હોય તો માં દુર્ગાની ઉપાસના કરવી પડે. એટલે લેવા દેવા જેવી જેટલી ચીજો છે ને એ બધી મા પાસે જ છે, બાપા પાસે તો. એટલા માટે પણ આપણે ત્યાં આદ્ય શક્તિનો ઉપાસનાનો મહિમા છે અને એને માટે આપણા આખા દેશમાં બે નવરાત્રિ એ ઉજવાય છે ને એ પૈકીની એક ચૈત્રી નવરાત્રિનો આ સુંદર મજાનો યોગ છે. એ ચૈત્રી નોરતાની અંદર અહીંયા દેવી ભાગવતનું આપ સૌને પારાયણ કરવા માટેનો અવસર મળ્યો છે. માતૃશક્તિની ઉપાસના એ આપણા રાષ્ટ્રની અંદર, આપણી સંસ્કૃતિની અંદર એટલી બધી પ્રાચીન છે, એટલે આપણા માટે તો નવાઈ જેવું નથી. પણ દેવી ભાગવતના આ પવિત્ર મંચ ઉપરથી, જે મંચ ઉપર આજે સૌભાગ્યથી પરબના પીરના ગાદીપતિ બેઠા છે, એવી દેદીપ્યમાન સભા આજે થઈ છે. એમાંથી મને કહેવાનું મન થાય છે કે વિશ્વની કોઈ સંસ્કૃતિમાં સ્ત્રી ભગવાન નથી. વિશ્વની કોઈ સંસ્કૃતિમાં સ્ત્રી ભગવાન નથી. માત્ર આપણી હિન્દુ સંસ્કૃતિ એક એવી સંસ્કૃતિ છે જેમાં જગદંબાની કલ્પના આપણે કરી છે અને સર્વશ્રેષ્ઠ શક્તિશાળી એ મા જગદંબાને આપણે માનીએ છીએ. એની ઉપાસના કરવા માટેનો અવસર છે. એ આપણા રાષ્ટ્રની અને આપણી સંસ્કૃતિની આ ધરોહર છે. મા અનસુયાથી લઈ અને અસંખ્ય એવા આપણી સામે પાત્રો છે કે જેમણે પ્રભુને બાળકો બનાવી દીધા અને ઘોડિયામાં રમાડી અને સુવડાવી દીધા. એવી અદ્ભુત મહાત્માની કથાઓનું રસપાન અહીંયા શાસ્ત્રીજીના માધ્યમથી આપણને સૌને મળી રહ્યું છે. મારે પરિવારને ધન્યવાદ આપવો છે કે કિયાડા પરિવારે ભેગા થઈને આવા જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. આ ખૂબ મોટી ઉપલબ્ધિ છે.
પરિવાર એ મારો પ્રિય વિષય છે અને મારે રાજકીય ક્ષેત્રમાં મારું કામ હોવાને કારણે મારે બીજી બધી ઘણી બધી બાબતોની હારે જોડાવાનું રહે છે, નહીંતર મારો તો સંકલ્પ છે કે હવે પછી પરિવાર સિવાય એકેય વાત ઉપર ભાષણ જ ન કરવું. પરિવાર, આપણું કુટુંબ, એ એવડી મોટી આપણી વિરાસત છે. દુનિયાને ભારત તરફથી, આપણી સંસ્કૃતિ તરફથી વિશ્વને ભેટ આપવા જેવી ચીજ છે. જેમ આપણા પ્રધાનમંત્રીશ્રીએ યોગ આપ્યો આખી દુનિયાને. યોગ તો વર્ષોથી હતો અહીંયા, પણ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે યુનોની સભામાં પ્રસ્તાવ મૂક્યો કે અમારા દેશમાં યોગ એક એવી વિદ્યા છે કે આખી માનવ જાતનું કલ્યાણ કરી શકે એવી ઉત્તમ વિદ્યા છે, જેનાથી તન અને મન બંને તંદુરસ્ત રાખી શકાય એવી પ્રાચીન વિદ્યા છે અમારી. અને દુનિયા આખી એને માને છે અને આખી દુનિયા અત્યારે 200 દેશની અંદર યોગ ચાલે છે. આપણી કરતાં વધારે સારી રીતે ચાલે છે. આપણે તો હજી મોટે ભાગે સાંભળવામાં જ માનીએ છીએ, પણ વિશ્વમાં યોગનું બહુ સરસ મહાત્મ્ય ચાલે છે. મારા મતે એનાથી પણ ઉત્તમ ચીજ એ આપણી કુટુંબ વ્યવસ્થા છે. તમે કલ્પના કરો, એકલો એક માણસ, આપણે ઘણી કરોડપતિ અબજોપતિ માણસો છે દુનિયામાં અને એમના પ્રસંગોય જોયા છે, પણ એ એક જણો કરોડો રૂપિયા ખર્ચીને જે કાર્યક્રમ કરે એને બદલે આ પરિવાર દ્વારા જે કાર્યક્રમ થાય છે ને એનો આનંદ અનેરો હોય છે. આમાં લાખપતિ માણસે હશે અને સાધારણ મજૂરી કરતો માણસે હશે, પણ એને એ બે એક અવાજથી કહી શકે કે આ અમારા સમાજની કથા છે, અમારા પરિવારની કથા છે, અને એટલે મારે જવું પડે, મારે એટલે ત્યાં રહેવું પડે. અને આમાં લાખો રૂપિયાનું દાન આપવાવાળા હશે અને રસોડાની અંદર પાતળ ઉપાડવાવાળા હશે અને વાસણ સાફ કરવાવાળા હશે, મંડપને સાફ સુફ રાખવાવાળા હશે ને પાણી પાવાવાળા હશે ને ચા પાવાવાળા હશે. એના નામની કદાચ આ મંચ ઉપરથી ક્યારેય જાહેરાત નહીં થાય. એ સ્વયંસેવકોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. એ મહેનત કરતા હશે, એનું પણ એટલું જ મૂલ્ય છે. પણ એ જ્યારે પરિવારના ભાવથી કરે ત્યારે એને દાડિયા જેવું ન લાગે, એને એમ લાગે કે મારું કામ છે, મારા પરિવારનું કામ છે. આ પરિવાર, આ કુટુંબ, એ આપણી એવી વ્યવસ્થા હતી કે જેની અંદર ક્યારે છોકરાઓ મોટા થઈ જતા હતા ને ખબર ન પડતી સંયુક્ત કુટુંબને કારણે.
આ વડીલો બેઠા હશે, માતાઓ, એમને અનુભવ હશે, એમને ખ્યાલ હશે. સંયુક્ત કુટુંબમાં મોટા થઈ જતા હતા, કેટલાક તો સંસ્કારો એની અંદર આવી જતા હતા. સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો ખબર પડે, મહેમાન આવે તેને પાણી પવાય, એની બેગ લઈ લેવાય, એ આરામ કરતા હોય તો એના પગ દબાવાય, મોટી ઉંમરના હોય તો એના દવા દારૂનો ખ્યાલ કરાય. આવું બધું તો સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો ખબર પડે. કુટુંબ જ ન હોય, વડીલો જ ન હોય ઘરની અંદર, અને બાપાને છોકરાએ કોઈના પગ દબાવતા જોયા ન હોય, પછી એના પગ કળે ત્યારે યાદ કરવું કે આપણે બાપાના પગ દબાવતા હતા એવું ક્યારેય છોકરાએ ભાળેલું છે? જો એનો જવાબ ના હોય તો પછી લાંબા ટૂંકા કરીને રોડવી લેવું, આપણા કોઈ દબાવવા આવશે નહીં. એ પરિવારમાં હોય તો ખબર પડે. ઝીણા હાદે હાહુનું માન રાખતા રાખતા દોડી દોડીને વહુવારું તરીકે કામ કર્યા હોય તો એની વહુ પછી એનું કાંઈક સીંધું કરવાનું કામ કરે. પણ આપણે જ હાહુનો ઉલાળિયો કર્યો હોય પછી આપણે રાહત જોવાની ન હોય. આ બધું સંયુક્ત કુટુંબ હોય તો જ શીખાય, નહીંતર આ કોઈ નિશાળમાં શીખડાવવામાં આવતું નથી, એમાંથી આ આવે નહીં. દીકરીઓની ખૂબ મોટી સમસ્યાઓનો સામનો સમાજ કરી રહ્યો છે. ખૂબ મોટા પ્રશ્નો સામાજિક રીતે સમાજ તરીકે આપણે એનો સામનો કરી રહ્યા છીએ. એ માતૃશક્તિ છે અને એની પારાયણ અહીંયા ચાલે છે. એ દીકરીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારું સૌથી વધુમાં વધુ હિત કરવાવાળું કોઈ હોય તો એ તમારી મા છે, એનીથી મોટું હિતકારક તમારું બીજું કોઈ છે નહીં. 20 વર્ષ 25 વર્ષ તમે પાણી માગો તો દૂધ આપે, તમે સાયકલ માગો તો સ્કૂટી આપે, જે તમે બોલો એ બધું જ કરવા માટે માવતર તમારી કાળજી રાખે. અને એકાએક એવું તે શું આપણામાં પરિવર્તન આવી જાય છે કે મા બાપને પૂછ્યા વિનાના, કીધા વિનાના આપણે આપણે ઘેરેથી વિયા જાય અને પછી જ્યારે જરૂર પડે ને અગવડ પડે ત્યારે આપણે એમ કહીએ તમને એમાં સમજણ ન પડે, અમે હવે અમારી જિંદગીના નિર્ણય કરવા માટે સ્વતંત્ર છીએ. આને સ્વતંત્રતા ન કહેવાય, આને સ્વચ્છંદતા કહેવાય.
મા બાપની ખુશી સાથે કરો. દીકરીઓનો હક છે, એને પસંદગીનો વર મળે. આપણે તેની હાટુથી વ્રત કરાવે છે. અહીંથી આજ્ઞા આપવામાં આવે છે, ગૌરીના વ્રત કરો, તમને રામ જેવો મૂર્તિઓ મળશે. સીતાજીનું ઉદાહરણ આપવામાં આવે છે. અને માતાજી પ્રાર્થના કરી હતી, જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખચંદ ચકોરી. અને ગૌરી પ્રસન્ન થયા એમની ઉપર અને એને રામ હોંપી દીધા. માતાજીની કૃપા થાય તે દીનું આ ગૌરી વ્રત શરૂ થયું છે. એનો અમને વાંધો છે જ નહીં. દીકરીઓ તો લાડથી દાદાઓને કહેતી, દાદા હો દીકરી કે લાંબો તે વરના ગોતજો દાદાજી, લાંબો તો નત નેવા ભાંગશે, એ કાળો તે વરના ગોતજો દાદાજી. આ તો બધા હક હતા દીકરીઓના, એમાં કશું નવું હતું જ નહીં, કહેતા હતા. હવે સંવાદ જ નથી, દાદો જ ઘરમાં નથી, સંવાદ કોની હારે કરે? ભેગું જ પોહાણ નથી. સંવાદ તો પછી આવે ને, હોય ભેગા તો પૂછે ને કે ને. નો ખૂ અદ્ભુત આપણો આ સમય એવો છે, એટલો સારો સમય ઈશ્વરે આપ્યો છે. સરસ મજાના મકાનો થયા. આપણે તો નેવાગરી ભટકાતી એક ઓસરી હોય, બધા મકાન હાણી કોઈ ઓસરી હોય ને સામે ફરજો હોય, ને સામે આપણા ઢોર હોય ને ઓસરીમાં આપણે સૂતા હોય, અરસપરસ બેયનું ધ્યાન રહેતું. હવે સગવડતા એટલી બધી વધી છે તો વડીલોને શું કામ તમે આગા પાછા કરો છો? એના આશીર્વાદ જગતજનની મા ભવાની, શાસ્ત્રીજી એમનું વર્ણન આપને સમજાવશે, એ મારું ગજુ નથી, જગદંબાની વિશે વાત કરવાની મારી તાકાત નથી, પણ હું એટલું વિનમ્ર ભાવે જરૂર કહીશ, જો તમારી જન્મ દેનારી મા તમારી ઉપર રાજી નહીં હોય તો કોઈ માતાજી તમારું કાંઈ કલ્યાણ નહીં કરી શકે. એને પહેલાં જો એ તમારી સામે દાંત કાઢતી હશે ને તો પછી ખોડિયાર કામે આવશે, તો પછી અંબાજી કામે આવશે, તો પછી ઉમિયાજી કામે આવશે. પણ મા દાંત કાઢતી હોવી જોઈએ, એની પહેલી શરત છે. એને રાજી રાખવા માટેના પ્રયાસ કરો, એને ખુશ રાખવા માટેનો પ્રયાસ કરો. અને એ બધું તો જ શક્ય બને કે જો આપણા કુટુંબની કુટુંબો કેમ સંયુક્ત હાલતા હશે? એમને હાલતા હશે ઓટોમેટિક? એમાં આંગળી ઉપર આંગળી મૂકવાવાળા ન હોય અને સીંધવાને બદલે કરવાની વૃત્તિવાળા હોય ત્યારે સંયુક્ત કુટુંબ હાલે, એમને નથી હાલતા.
હું તો મંચ ઉપરથી કહું છું કે જે સંયુક્ત પરિવાર હાલતા હોય એમની માતાઓનું જાહેરમાં સન્માન કરવું જોઈએ કે આ સંયુક્ત કુટુંબની માવડી છે, એનું સન્માન થવું જોઈએ આવા મંચો ઉપરથી. એ આ સમયની માંગ છે. કિયાડા પરિવારનો હું આભારી છું કે આવા મંગલ કાર્યનો મને સાક્ષી બનવા માટેનું હેતપૂર્વક આમંત્રણ આપ્યું, અમારું સ્વાગત કર્યું.